ભગવાનને પ્રસન્ન કેવી રીતે થાય? તો કે કે હા થાય, ન થાય એવું કશું જગતમાં છે નહીં. એવું કોઈ તાળું નથી કે જેની ચાવી ન હોય. તાળું બન્યું છે એટલે એની ચાવી તો હોય હોય ને હોય જ. કોઈ ફેંકી, જેમ જેમ દરેક સ્તોત્ર તમે નારાયણ કવચ લો કે વિષ્ણુ સહસ્ત્ર લો કે કોઈ પણ સ્તોત્ર લઈ લો, તો એને પહેલાં ચાવીથી તાળું ખોલવું પડે, પછી તમે એ જો તમે વાપરો તો તમને એની અસર, એનો પ્રભાવ જોવા મળે મળે ને મળે. તો કહે છે કે ભગવાન કેવી રીતે પ્રસન્ન થાય? તો બોલે ભગવાનને પ્રસન્ન કરવાનો એક જ ઉપાય છે, અહૈતુક્ય પ્રતિહતા.
યયાત્મા સંપ્રસીદ.
ગઈકાલે આપણે જોયું તે મિશન સ્ટેટમેન્ટ હતું, વિઝન સ્ટેટમેન્ટ આપ્યું કે સવૈ પુંસામ. પછી તો કે એના માટે આપણને એટીટ્યુડ જે કેળવવાનો છે એ આપ્યો. કયો છે? તો કે અહૈતુકી પ્રીતિ. પ્રીતિ ખરી, આપણા બધાની પાસે પ્રેમ છે, પણ કેવો છે? સહેતુક છે. એને બદલે કેવો કરવાનો છે? અહેતુક કરવાનો છે. અહેતુ, અ એટલે નહીં, હેતુ જેમાં છે તે. તો જે કંઈ પણ ભગવદ કાર્ય કરીએ એમાં કેવલ એની પ્રસન્નતા સિવાય વૈષ્ણવ પાસે બીજો કોઈ હેતુ હોતો નથી. વૈષ્ણવ જ્યારે કંઈક કરે તો એના દ્વારા કરવામાં આવતું કર્મ કેવલ એક જ, જેને બ્રહ્મ સંબંધ થયેલો છે એ જીવ કેવલ એક જ કાર્ય કરે, હેતુથી બધા કાર્ય કરે. જે કાર્ય કરે તે, પણ હેતુ કયો હોય? એક જ, હું મારા વાલાને ગમું માટે, હું મારા વાલાને ગમું માટે, એની પ્રસન્નતા મને જોઈએ, મને બીજું કાંઈ નથી જોઈતું. હેતુ વિનાની પ્રીતિ. લોકો ડાકોર જાય, રણછોડરાયની પાસે જાય, ચાલતા જાય, ભાદરવો મહિનો આવે ત્યારે લોકો અંબાજી ચાલવા પહોંચી જાય ચાલતા ચાલતા. કારતક મહિનો આવે એટલે ગિરનાર ઉપડે પરિક્રમા કરવા. ફાગણ આવશે એટલે બધા ડાકોર ઉપડશે. તમે જાઓ નહીં ચાલતા કે નહીં જાઓ? કે ચાલતા ડાકોર જાઓ, પેલા રણ છોડરાઈને કહું, પ્રભુ પાસે જાઉં, પ્રસાદ મૂકી કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થાઉં.
કરોડપતિ પ્રભુ પાસે જઉં, પ્રસાદ મૂકી કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. ચાલતા ડાકોર જઉં, રણછોડરાયને કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. રોજ રોજ વગાડું હું તો ટોકરી, લાગે લાખો રૂપિયાની મને લોટરી. રોજ રોજ વગાડું
વગાડો તો ટોકરી, લાગે લાખો રૂપિયાની મને લોટરી.
બાંધુ બંગલા બે ચાર, લાવું જેવી કાર. બાંધુ બંગલા બે ચાર, લાવું જેવી કાર. છ છ મહિને ફોરેનની ટૂર લગાવું. પ્રભુ પાસે જઉં, પ્રસાદ મૂકી કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં.
ક્યારે એક રાતમાં કરોડપતિ થાઉં.
ચાલતા ડાકોર જઉં, રણછોડરાયને કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. એવી ગોઠવવા રૂપિયાની બાજી, આવી સૌએ કરે હાજી હાજી. એવી ગોઠવવી રૂપિયાની બાજી, આવી સૌએ કરે હાજી હાજી. બનું એવો ધનવાન, મળે મોભોને માન. બનું એવો ધનવાન, બનું મોભોને માન. કોઈ સરકારી ટેક્સના હાથમાં ન આવું, પ્રભુ પાસે જવું, મૂકી કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં.
પ્રસાદ
ચાલતા ડાકોર જઉં, રણછોડરાયને કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. સૌએ કરે સલામ શેઠ કહેતા, લાગ મળતા બનું મોટો નેતા. સૌએ કરે સલામ શેઠ કહેતા, લાગ મળતા બનું મોટો નેતા. રોજે ઉદ્ઘાટન થાય, મારી વાહ વાહ બોલાય. રોજે ઉદ્ઘાટન થાય, મારી વાહ વાહ બોલાય. મોટા વક્તાની ભાગવત કથા કરાવું, પ્રભુ પાસે જઉં, પ્રસાદ મૂકી કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. ચાલતા ડાકોર જઉં, રણછોડરાયને કહું, ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં. ક્યારે એક રાતમાં કરોડપતિ થઉં.
કથા ભલે તમારો થાક ઉતારે એટલે તમને આમ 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 જરાક આમ આંખ પેલી આમ ભારે થઈ જાય, પણ આ આ વિડીયો વાળા છે ને એ તમને સમાધિ નહીં આવવા દે. હા, એ વાત ચોક્કસ, કારણ કે તમારી ફિલ્મ ઉતરે છે. જો સમાધિ લઈ લીધી તો આઈ બની તમારી. બોલો ગોવર્ધન નાથ કી,
કી જય,
રણછોડ રાય કી.
કી જય.
જગતમાં પ્રેમ બધા જ કરે છે, પણ પ્રેમ જે અકારણ કરે ને એ પ્રેમ આપણને પણ વધારે ગમતો હોય છે. જ્યારે પ્રેમની અંદર કારણ ઉમેરાય ને ત્યારે એ પ્રેમ પ્રેમ નથી રહેતો, પણ એ સ્વાર્થ બની જાય છે, એ વેપાર બની જાય છે. મહાપ્રભુજી એને વેપાર બતાવે છે. જેમ પ્રહલાદજી પણ એને કહે છે કે એ તો વણિક કર્મ થયું. પ્રહલાદજી જ્યારે સ્તુતિ કરે છે તો એમાં એક શ્લોકમાં કહ્યું કે જો આપણે જે કંઈ પણ કર્યું પણ એની પાછળ કંઈક મેળવવાની આશા રાખી કે રિટર્ન કાં તો એક્સચેન્જ અથવા તો આવી કોઈ ડીલની ભાવના રહી, તો સમજવું કે આપણે ભગવાનની જોડે પણ વેપાર કરી રહ્યા છીએ. અકારણ કરે ને તો ભગવાન બહુ રાજી થાય. કારણથી તો બધાય કરે. જગતમાં કોક તો એવું બતાવો કે જે અકારણ કરતું હોય. ગોપીજનોએ ખૂબ સુંદર જ્યારે ચર્ચા કરી, પ્રશ્નોત્તરી કરી, ત્યારે ભગવાને એમાં ખુલાસા આપ્યા છે. હમ તમારા આપણા બધાનો ગમતો વિષય એટલે કે રાસ પંચાધ્યાયી, એમાં ભગવાન જોડે પ્રશ્ન ચર્ચા કરી અને એની અંદર ભગવાને જવાબ આપ્યા છે. બહુ સુંદર. કરે એટલે કરે એટલે એ તો સ્વાર્થાર્થમ તદ્દિનાન્યથા, ભગવાન કે એમાં મારી ગણતરી થાય નહીં. હું એવો નથી કે તમે મારું કરો તો જ હું તમારું કરું. ના, ન કરે તો પણ કરે તો કે એ તો વાત્સલ્ય થયું, એ તો માતા પિતા કરી શકે, મિત્ર કરી શકે. કે ન કરે તો પણ પ્રેમ કરે. ત્રીજો પ્રકાર ગોપીજનો પૂછે છે કે કરે કે ન કરે તો પણ ન કરે, તો ભગવાન એમાં બે પ્રકાર બતાવે છે કે બે સારા અને બે ખરા.
ભગવાન કે આમાંથી એકેયમાં આપણી ગણતરી થાય નહીં. નહીં સોપારી જેવો કે નહીં નાળિયેર જેવો. સોપારી એટલે અંદરથી પણ કડક અને બહારથી પણ કડક, કઠણ એકદમ. નાળિયેર તો કે ઉપરથી કઠણ હોય, આમ કઠોર, અને અંદરથી કોમળ. બોર તો કે ઉપરથી મીઠા અને અંદરથી કઠણ, ઠળિયો હોય ને અંદર. ભગવાન કે આમાંથી એકેયમાં આપણી ગણતરી થાય નહીં. ભગવાનને પ્રેમ કરવો છે તો એ તો અકારણ જે પ્રેમ કરી શકે. શ્રીમદ ભાગવતના કથાના પ્રસંગો આપણને બધાને એ સમજાવે છે કે જે કંઈ પણ છે એને ન તો તમે તોડી શકો છો, ન તો બાળી શકો છો, ન તો ફોડી શકો છો. કરવું હોય તો તમે એક વસ્તુ કરી શકો, એને વાળી શકો. વાળી દો. શેમાં વાળવાનું છે? તો કે ભગવાનમાં. બોલો ગોવર્ધન.
કી જય.